નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમારે સુડતાલીસ ટકા સુધીનું રિટર્ન જોઈતું હોય તો એક્સપર્ટે તમને ચાર એવા શેર જણાવ્યા છે જે તમને સારી એવી કમાણી કરાવી શકે છે, એટલે કે સુડતાલીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. એક્ઝેક્ટ સુડતાલીસ ટકા નહીં, સુડતાલીસ ટકા સુધીનું. તો આ કયા ચાર શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને એક્સપર્ટે આ શેર માટે ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું આપ્યો છે એના વિશે પણ આપણે વાત કરીશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ ચાર શેર વિશેની તમને માહિતી મળી રહે અને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેરોની માહિતી મળી રહે. રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની માહિતી મેળવી લેવી, પછી શેર બજારમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ.
તો મિત્રો, વાત કરીએ Godrej Consumer, P I Industry, Max Financial અને Aurobindo Pharma માં રોકાણની સલાહ આપી છે એક્સપર્ટ, જેમાં સુડતાલીસ ટકા સુધીનું રિટર્ન મળવાની શક્યતા છે. તો આ શેરો વિશે આપણે વિગતમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ બ્રોકરેજ હાઉસ જેપી મોર્ગને ગોદરેજ કન્ઝ્યુમરના શેરમાં ખરીદીની સલાહ આપી છે, જેના માટે તેરસો ને પાસઠ રૂપિયા ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. ટાર્ગેટ પ્રમાણે શેરમાં બાવીસ પોઈન્ટ આઠ ટકાનું રિટર્ન મળવાની આશા છે. બ્રોકરેજનું માનવું છે કે મજબૂત ફંડામેન્ટલ અને ગ્રોથ શક્યતાઓ તેને રોકાણ માટે આકર્ષિત બનાવે છે. એટલે કે જેપી મોર્ગને ગોદરેજ કન્ઝ્યુમર પ્રોડક્ટના શેરમાં ખરીદીની સલાહ આપી છે તેરસો પાસઠ રૂપિયાના ટાર્ગેટ સાથે. પછી મિત્રો બીજો શેર છે પીઆઈ ઇન્ડસ્ટ્રી. તો બ્રોકરેજ હાઉસ જેફરીઝે આ શેરને ખરીદીની સલાહ આપી છે, જેના માટે ચાર હજાર આઠસો ને પાસઠ રૂપિયા ટાર્ગેટ નક્કી કર્યો છે. ટાર્ગેટ પ્રમાણે શેરમાં એકવીસ પોઈન્ટ સાત ટકા સુધીનું રિટર્ન મળવાની આશા છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપની મજબૂત ગ્રોથ પોટેન્શિયલ અને ઇન્ડસ્ટ્રીમાં વધતી માંગ તેને રોકાણ માટે ઉપયુક્ત બનાવે છે. એટલે કે પીઆઈ ઇન્ડસ્ટ્રીમાં ટાર્ગેટ આપ્યો છે ચાર હજાર આઠસો પાસઠ રૂપિયાની ખરીદીની સલાહ આપી છે જેફરીઝે. પછી મિત્રો શેર છે max financial. તો બ્રોકરેજ હાઉસ જેફરીઝે આ શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે સોળસો ને સાઠ રૂપિયાના ટાર્ગેટ સાથે. ટાર્ગેટ પ્રમાણે શેરમાં સુડતાલીસ ટકાનું રિટર્ન મળવાની આશા છે. બ્રોકરેજનું માનવું છે કે કંપનીની મજબૂત નાણાકીય પરફોર્મન્સ અને પોલિસી ગ્રોથ તેને રોકાણ માટે આકર્ષિત બનાવે છે. મેક્સ ફાઇનાન્શિયલના શેરમાં સોળસો ને સાઠ રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. પછી મિત્રો ચોથો શેર છે Aurobindo Pharma. બ્રોકરેજ હાઉસ ગોલ્ડમેન સેક્સે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે પંદરસો ને પચીસ રૂપિયાના ટાર્ગેટ સાથે. ટાર્ગેટ પ્રમાણે શેરમાં છવ્વીસ ટકાનું રિટર્ન મળવાની આશા છે. બ્રોકરેજનું માનવું છે કંપનીની ઉત્પાદન પાઇપલાઇન અને આંતરરાષ્ટ્રીય બજારમાં વધતી પકડ તેને રોકાણકારો માટે ઉપયુક્ત બનાવે છે. એટલે કે ગોલ્ડમેન સેક્સે Aurobindo Pharmaના શેરમાં ખરીદીની સલાહ આપી છે પંદરસો ને પચીસ રૂપિયાના ટાર્ગેટ સાથે. તો મિત્રો આ વિડીયોમાં આપણે ચાર એવા શેર વિશે વાત કરી જેમાં ત્રણ ત્રણ અલગ અલગ બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ પણ સૂચવ્યું છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.